નમસ્કાર, જય જોહાર, જય સંવિધાન. આપણો દેશ આઝાદ થયાના અઠ્ઠોતેર વર્ષ પૂરા કરી ઓગણએંસી વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યો છે ત્યારે એ ગર્વની વાત છે, પરંતુ સાથે સાથે જે દેશ સોને કી ચિડિયા કહેવાતો હતો એ દેશ આજે જે વાસ્તવિક પરિસ્થિતિ છે, સંવિધાન પર આક્રમણ હોય, શિક્ષિત યુવા બેરોજગારીનો પ્રશ્ન હોય, મહિલાઓની સુરક્ષા હોય, સૈનિકોનું શોષણ હોય, આંતરિક સુરક્ષા હોય, દેશનું અર્થતંત્ર હોય, એ બધા જ મુદ્દા દેશમાં ગંભીર કટોકટી થઈ રહ્યો એવું આપણને વાસ્તવિકતા અનુભવીએ છીએ. પરંતુ રાહુલ ગાંધીની જે વોટ ચોરી મુદ્દે જે આક્રમણ છે અને દેશ એ દિશામાં આગળ વધી રહ્યો છે, એની સાથે રાહુલ ગાંધીની સાથે કદમ પર કદમ મિલાવીને આપણે દેશને સુરક્ષિત હાથોમાં સોંપીએ, એ જ આ ઓગણએંસી વર્ષના સ્વતંત્ર દિન નિમિત્તે સંદેશો પાઠવું છું. બધા જ યુવાનો જાગો, મહિલાઓ જાગો, દેશના નાગરિકો જાગો અને દેશની સુરક્ષામાં રાહુલજીની સાથે મંડી પડો. જય હિન્દ.
હું શાહબુદ્દીન મલેક, સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી. પંદર ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું તમામ દેશવાસીઓ અને પ્રદેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણી આઝાદીને ઇઠ્ઠોતેર વર્ષ પૂરા થઈ ઓગણએંસીમાં વર્ષમાં પ્રવેશ કર્યો. અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થવા અનેક સંઘર્ષો અને બલિદાનો અપાયા અને મહામૂલી આઝાદી આપણને મળી. પછી આપણો દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરી આજે ઓગણએંસી વર્ષનો આપણે રાષ્ટ્રીય પર્વ ઉજવીએ છીએ, ત્યારે આવનારા સમયની અંદર સંવિધાનના રક્ષણ માટે, લોકોના સુખાકારી માટે અને પ્રજાના હિત માટે આપણે સૌ દેશવાસીઓ એક થઈને તન, મન અને ધનથી કામ કરીએ અને સંવિધાનની રક્ષા કરી, સંવિધાનનું મૂલ્યોનું જતન કરી દેશ સંવિધાનિક રીતે ચાલે એ માટે નવયુવાનો અને દેશના નાગરિકો જાગૃત થાય એ જ હું શુભેચ્છાઓ પાઠવું છું. અને ફરી એક વખત ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે હું તમામ દેશવાસીઓ, પ્રદેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
પંદરમી ઓગસ્ટ આઝાદીનું પર્વ.
હું સુરત જિલ્લા પૂર્વ પ્રમુખ અને ભરૂચના પ્રદેશ પ્રભારી તરીકે સમગ્ર જિલ્લા અને ગુજરાત પ્રદેશ અને દેશવાસીઓને આઝાદીના પર્વની શુભેચ્છાઓ પાઠવું છું. આ દેશની આઝાદીમાં તમામ ધર્મ, કોમ, જાતિના લોકોએ બલિદાન આપ્યું છે, શહીદી જોડી છે. આ દેશની એકતા અને અખંડિતતા કાયમ રહે, આ દેશમાં ભાઈચારો રહે અને દેશ ખૂબ પ્રગતિ કરે એવી આજના પાવન દિવસે હું શુભેચ્છાઓ પાઠવું છું. આપણે જોઈ રહ્યા છીએ કે લોકશાહીની હત્યા થઈ રહી છે, વોટ ચોરી થઈ રહી છે, આ દેશના સંવિધાનની હત્યા થઈ રહી છે. એવા સંજોગોમાં આપણે સૌ આ દેશની એકતા અને અખંડિતતા માટે આજે સંકલ્પ કરીએ અને આપણા તિરંગાને વંદન કરીએ, સલામ કરીએ, એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
મારું નામ પ્રકાશભાઈ ગામિત, સુરત જિલ્લા એસટી સેલ ચેરમેન. પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિનના આજે દેશવાસીને હું શુભેચ્છા પાઠવું છું. દેશ આજે ઓગણએંસીમાં સ્વતંત્ર દિન તરીકે જઈ રહ્યો છે, ત્યારે દેશવાસીઓને દેશમાં અસમાનતા દૂર થાય, દેશમાં ભાઈચારો વધે, તેમજ દેશની પ્રગતિ થાય, દેશનું અર્થતંત્ર મજબૂત થાય, તે માટે સૌ યુવાનો આગળ આવો અને દેશનું ભવિષ્ય બનો એવી આજના દેશવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.